તું જો યારે આખી દુનિયા.
જવું પડશે. કાલે વેણવાનું છે. પછી તું આખા ખેતરમાં ફરી વેણવા આવી કે ના આવ્યું? વેણવા તો આવી છે. આવડા આવડા ગોટા છે છે. ફુલાવર સારું છે. મારું બધું ભાવ હતો તારી ફુલાવર નતું આવતું અને હાલ વીસ રૂપિયે ને પોત્રીસ રૂપિયે ફુલાવર જાય છે. હજી ચપલા ઘણા પરોય છે. હવે કરવું એ શું? ફુલાવર સારું આવે છે, વેણવાનું છે. કાલે વેણી નોખવું છે, ગમે એ થાય. ગોટા સારા છે, મસ્ત મસ્ત ગોટા છે. મજૂરી એક આધો મળ્યો તો સારું હતું. આ આવડા ને આવડો કોટાળી ઊભો છે. ગોટા તો સારા બેઠા છે, મોટા મોટા ગોટા છે. આ કાલ વેણ્યું તું એમ તો આવડું આવડું થઈ ગયું છે. લ્યા કાળિયા, મેં શું કરે તો લ્યા?
એટલે તમે શું કરો?
આ કાળિયો ચમ ફરતો હોય છે મને ખબર છે એની. અરે હોદનો ટેમ છે તો ગોટો લેવા આવે છે. કાળિયો બજારો સોરવા આવ્યો છે, પણ હું આલુ ફુલા તને ગોટો ખવડાવું ઊભો રે. આય તું આય. શું કરે લે ને?
એટલે તમે ફરતા મોડે આટલે ઊભો રહ્યો.
અને ફોજ પડે કેમ ફરે છે?
હું પેલા બાજે છે એટલે ઓટો મારવા ગયો.
ઓમે ઓમે કોરી કોરી આ કે કોરી કોરી?
પણ તમે અહીંયા ઊભા છો, પાછા પાથરો બોલાવો છો ને?
હું તો મય ફરું.
એવું છે?
ઓય
શું કરો છો હોજ પડ્યો?
આ તો ઓટો મારવા કાલ વેણવું છે કે ઓટો મારવા હતા.
હા, વેણવું છે એમ?
ઓય
આવે છે વેણે એવું એમ?
ઓય આવ્યું છે ને?
એમ તો હે મારી ફુલીવાર તો સારું તમારે હો.
અરે ગોટા મોટા મોટા હા જા. ઓય ફુલાર તો સારું છે ને?
બોર ઘરનો હે ને, તેમાં મારો સારો.
બોર ઘરનો છે.
એ દાદા ગોટો બટી આલો કે અમે એ શાક કરો?
ના, કાલ વેણવા છે, કાલ આવજે.
હા, એવું છે?
ઓય હા, ના પૈસા નહીં જોતા મારે.
આ તો બટી આલો તો વીસ રૂપિયા આલો. હા, નહીં જોતા તો કાપેલું જ પડ્યું છે.
હા ના, એ તો કાલ કાપું તું.
કાલ કાપુ તો ફોતરો શું કરો?
પોતરે બેસે ને નોખવાના.
અમે ફોટકો બધા કોક દાડા મારે ચમ
ના, પેલો ખર્ચો કરી અમારે કાઢવો નહીં પડે.
એવું છે?
પેશન નું ઓક્સિજન માર્કેટમાં ભરાવશે.
અરે કાલ તો ખવાર છો કે કાલ કેટલા વાગે વેણશો?
કાલ ખબર છે, કાલે હોતનું નવ વાગે.
નવ વાગે?
હા હા,
તો એટલા વાગે કોણ ખાવા? તો ગોટો તો આ ઘેર રાખજો, હું આવ્યો બસ.
અમારે ઘેર રાખશે.
હો, આમ હું જોતો.
હો આયા ગોટો ખાવા આયા. ઓય હજાર રૂપિયાનો ભાવનો ચારો લાયા છે ને એને ગોટો ખાવો. ખા ગોટો, ગોટો ખાય. પંતુ ના ખાવાનું, પંતુ આવું પંતુ ના ખાવાનું કોઈ. ગોટો ખાય ગોટો. મારા તો આવડા આવડા ગોટા આયા છે. મારું ફુલાવર એટલે જબ્બર ફુલાવર છે મારે, જબ્બર ભાવ છે, એક નંબર ભાવ આવશે. પણ હાલ ભાવ ઓછો છે. કરવું એ શું મારે તો? અને કાવડી કે ગોટો ખાવા આયા. આ કાવો ગોટો ખોય. આ દીના પાન તો ગટ્ટુ કાકા પાન તો ગોટો ખોય લે લે કદીએ ના ખાય કુઈએ. કાલ વેણવાન છે આપણે.
ભાવે સારો છે પાછો. અને થોડોક ઓછા પડે છે, કાપવો પડે.
કેમ છો ગટુ કાકા?
હા જીવન કે કેમ છે?
હા, કેમ છો? હા હા, ફુલીવર તો સારું છે લ્યા.
આવરા ફુલાવર સારું છે ને? એ તો મહેનત કરી દે
હા, જબર મહેનત જોરદાર કરી હો, પણ
તો આ એમ તેમ ગોટા નહીં બેઠા આવા.
જબ્બર બેઠા ભાળો કે આ જોરદાર ગોટા છે.
હે તારે જુઓ, અરે અરે ને અરે જુઓ, તારું લોટ.
હે, અરે જો જબ્બર જબ્બર ગોટા છે મારા, પણ મને તો આ જબર એ બેઠો
આ તો બોજેલો ગોટો છે.
જોક પણ. હે હવે ટોપ છે એમ.
પેલો બોજેલો ગોટો નહીં કેતા, એ બોજેલો ગોટો આવે.
તમે કોક સારી પેલી કરી છો મજૂરી?
અમે તો ખૂબ મજૂરી કરી દે.
હા
એ આ કોરી કોઈ તો કેડ્યું ટક્કર નથી ચાલી તો.
હે હા, મજૂરી
અને આ બવડો ધદ્ધ કળે કોતરી કોતરી.
મજૂર. હા, શું હું શું કહેતો હતો?
હા
કીધું એટલે અમને ગોટો ખવડાવો કોક દાડો. હે, અમને ગોટો ખવડાવો પેલા.
હા ગોટો.
હા, અમને
અને પેલો કાળિયો માજીને જો છે ને આ લોબડો જો છે, ફેરથી પાછો આવ્યો છે.
અમે લ્યા કોમ આવે છે તમારે.
કોમે વાત કહો, કાલે આપું છે
હા, આવર આવડી.
તો કાલે આવજો ને વહેલો.
હે, આવશે રાતો.
હોય કેમ ખબર?
હા
પેલો કાળિયો આવ્યો કે એ કે મારે ગોટો ખાવ છે, કીધું રાતનો નવ વાગે વેણવાનું છે.
હા હા
આ એને આવતા આવતા વેણીને આપણે બાકીનો ભરાવ પૂરું.
હા, સારું.
હોય
તો શું મજૂરી આલશો?
મજૂર દોઢસો રૂપિયા આલ્યો.
દોઢસો રૂપિયા?
હા
એટલે દોઢસો તો ના પાલે,
તો
આલજો કે વધારે કહો.
ના દોઢસો આલ્યું.
હા, રડો કહો વાંધો નહીં.
હા
આ તો ફૂલી વારે આલવું પડશે કે હાલજો?
ફુલાવર તો આલ્યું હું. હા
સારું, કોઈ વાંધો નહીં. દોઢસો રૂપિયા લઈ જાય ને ફોનો ફૂલી વાર લઈ જાય છે. સમજો?
તો કાલે વહેલો સો વાગે આવજો ને પાછો, વહેલો સો વાગે.
હા, સો વાગે આવીશું તો સો વાગે આવી.
હવ
પણ હું શું કહું છું, હાલ તો એક આથો ગોટો હાલો.
હા
હાલ તો હું ઘેર જઈને શાક કરું કે
ના હાલ ના પટાય
કુવે બીજે ચોય પડ્યું હોય તો હાલો કે.
ના કુવે નહીં તો કાલ.
સમજો?
હા
અમને ગોટો તો હાલો લ્યા.
ના લ્યા, પેલો પેલો હમણાં કાળિયો આવ્યો ને તને આલો ને તો હીરો કે મન ના આલ્યો ને એને આલ્યો છે.
હે, એટલે ભાઈ એ ચો ખબર પડવાની છે?
હીરો આમાં કાં જો છે હમણાં તારે અહીંયા જવાનું છે કે હીરો પાડી જાય હમણે.
હા, ભૂલી વાર જબર આવી છે. તમે શું લ્યા ભલા?
અને તારે કાલ આવવાનું જ છે કે કાલ લઈ જજે.
હા, તો મારે તો આજ વળી ખાવાનું વિચાર છે.
અને હમણાં આ લાલ કરું ને તો બધી કાલ આટલું આલ્યું, કાલ આટલું આલ્યું.
તો કાલે આટલું બધું આલવું પડીએ. હા હા,
પણ વાત કહું, આપણી ગોટી નહીં ચાલે,
એટલે એવડી શું કરો આવડી? તો હું પૈસા લઈ વેચાત નાખું પરું.
આપણી ગોટી વળી લે જ ને આટલું આલ્યું, આટલું આલ્યું.
હે હા હા, હું શું કહેતો?
પણ એ વાત કહું, સોનું સોનું લઈ જાજે.
હા હા, હું નાયા નહીં ચાલશે?
હા કાલ વહેલો નહીં આવતી.
હે, ઓને કહો હતો નહીં.
ના ના કાલ વહેલો નહીં આવતી, હું નહીં ભરું.
હા, તમે નહીં ફરો? હાડો તો કાલ તો હું આવ્યો તાર શું કરું?
કાલ વહેલો આવજે, સો વાગે જાજે રો.
સારું હેલો. હા, અને આ ચમ એટલે વળગાડ્યું છે?
અરે બેઠે બેઠે પાછું બેઠે.
હે, કેમ?
આ તો લોમણ ના લાગે.
ઓણે લોમણ આવતું છે લ્યા.
તું અત્યારે નાયાવાનું આવેલું છે, કાલે વહેલું નહીં ના આવજે ને લોમણ લાગે, તેમ જ રાખું છું.
હે, એવું હોય એમ?
હો, અમે દાડો છે નહીં નાખવું પડે.
અરે આમાં તો આમાં તો ખબર પડે તાર કેવું પડે કે અમે કે પાણી પીવા ઢેકડું લાવ્યું છે.
એટલે કોઈ ઢેકડું આવું તો નહીં પણ પાણી પીતા. હા,
આ તો અમે કામ કરતા હોય તો વળી તમારે તો કે વળગાડવું પડે, વાંચ્યું રહ્યું હોય
ના ના, તો લોમણ બદલે રાખ્યું છે.
એવું કરવું પડે એમ.
ઓય,
તો અમને શીખવાડો આવો થોડું, ખેતી અમે કરતા.
તમે હલાર ફેરે આવું રાખજો.
હા, ખેતી અમારે કરવી છે, ફુલીવર વાવવું છે કે મારે રેગણો વાવવાનો વિચાર છે, રેગણો ફુલીવર.
હા હા,
અને તમે મને થોડોક થોડોક આઈડિયા આવ્યો હાલજો.
રેગણે ભૂલી હોય સારું તો તાર બાબુ હોય ને એટલે મારા પાસે આવજે.
હા, શું કહેવાનું? તો તમે બધું આવડે છે ને?
બધું બધું.
અરે હાલો કરો લ્યા.
એ લ્યા, હાલ ના મળે લ્યા, તારે કાલ લઈ જાજે.
હે કેમ? એટલે પણ મારે તો હારી જબર શાક થાય એવું છે.
આહા, તું હાલ બહાર નીકળજે, હેડ હાસવીને બહાર નીકળજે તું.
હા.